નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બાબતે. તો એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગામી દિવસોમાં દેખાઈ રહ્યું છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતના વાતાવરણમાં અસ્થિરતા જોવા મળી શકે છે. તો આને કારણે માવઠું પણ થઈ શકે છે. તો કઈ તારીખોમાં આની અસર જોવા મળી શકે છે, તેની સંભાવનાઓ રહેલી છે, તે વિશેની મહત્વપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીએ. તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને લાઇક કરીને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આમ જોવા જઈએ તો છેલ્લા ઘણા દિવસોથી ગુજરાતનું વાતાવરણ એકંદરે ચોખ્ખું જોવા મળી રહ્યું છે. જોકે હજી પણ આપણે જોઈએ તેવી ઠંડીનો અહેસાસ થતો જોવા મળી રહ્યો નથી. તાપમાન નોર્મલ અથવા તો તેનાથી થોડું ઊંચું જોવા મળી રહ્યું છે. રાત્રિ દરમિયાન સામાન્ય ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, પરંતુ દિવસનું તાપમાન છે તે સામાન્ય અથવા તો તેનાથી એકાદ બે સેલ્સિયસ ઊંચું જોવા મળી રહ્યું છે. ત્યારે ખાસ કરીને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો લેટેસ્ટ વેધર મોડલ અને અપડેટ પ્રમાણે એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તે 20 તારીખ પછી પસાર થવાનું છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ધારણા કરતાં થોડું વધુ નીચું ચાલે તેવી સંભાવનાઓ રહેલી છે. આના પગલે ગુજરાતનું વાતાવરણ અસ્થિર જોવા મળી શકે છે. તો ખાસ કરીને 22-23 તારીખ આજુબાજુ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ શકે છે અને થોડું વધુ નીચે ચાલે તો ગુજરાતના ભાગોમાં માવઠાની સંભાવનાઓને પણ આપણે ચોક્કસપણે નકારી ના શકાય. પરંતુ હાલ આની શક્યતાઓ આપણે 30થી 40% જેટલી જ ગણી શકાય, કારણ કે હજી પણ ઘણા દિવસોની વાર છે. જેમ જેમ સમય જશે તેમ તેમ સ્થિતિ સ્પષ્ટ થતી જશે, તે બાબતની આપણે અપડેટ આપતા રહીશું. પરંતુ હાલની સ્થિતિ પ્રમાણે ખેડૂત મિત્રોએ થોડી સાવચેતી રાખવી. જો આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ધારણા કરતાં વધુ નીચું ચાલે તો આને સંજોગોને કારણે માવઠાની સંભાવનાને પણ ચોક્કસપણે નકારી ના શકાય. એટલે આગામી દિવસોમાં જે લેટેસ્ટ અપડેટ આવશે તે તમારા સુધી પહોંચાડવામાં આવશે. તો હાલ ખેડૂત મિત્રોએ આનાથી હાલ કોઈ મોટો ખતરો હાલ આપણે નથી ગણતા. અત્યારે આપણે 30થી 40% સંભાવના ગણીને ચાલવાની છે, પરંતુ જેમ જેમ આગળ સમય જશે તેમ તેમ ચોક્કસ સ્થિતિનો ખ્યાલ આવતો જશે અને તેમ તેમ આપણે અપડેટ આપતા જશું. એટલે 23 તારીખ આજુબાજુ એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાની સંભાવનાને પગલે ગુજરાતનું વાતાવરણમાં સામાન્ય અસ્થિરતાનો માહોલ જોવા મળી શકે છે અને સીમિત વિસ્તારમાં માવઠું પણ જોવા મળે તેવી સંભાવનાઓ લેટેસ્ટ મોડેલોની અપડેટમાં દેખાઈ રહી છે. તો ખેડૂત મિત્રોએ થોડી સાવચેતી રાખવી. હવે જેમ સ્થિતિ સ્પષ્ટ થશે તે બાબતની અપડેટ આપવામાં આવશે, પરંતુ હાલ 100% આપણે ફાઇનલ નથી કહેતા, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ થોડું વધુ ઉપર ચાલે તો માવઠાનો ખતરો ટળી જાય, પરંતુ જો વધુ નીચે ચાલે તો આ સંજોગોમાં ગુજરાતને માવઠાનો ખતરો સહન કરવો પડે છે. આભાર.